જય માતાજી બધાને, કેમ છો બધા? તો બધા મજામાં જ હશો ને આજના વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે થોડીક ખરીદી કરવા. તો અટાણમાં આપણે નીકળવાના છે. તો અત્યારે વાગી ગયા છે 9:30. તો વહેલા હેર આપણે જઈએ તો થોડીક ખરીદી થઈ જાય આપણે નિરાંતે. ને આ હાબુ છે, તો આ હાબુ ગોળ છે, તો આ છે માથું ધોવાના છે. ને આ હાબુ એકડા અલોવેરાનો છે. ને આ હાબુ લીમડા ને અલોવેરાનો છે નાવાનો, તો આ નાવાના હાબુ છે. ને આ લીંબુનો હાબુ છે. તો આ ત્રણ હાબુ આ બધા છે એ નાવાના છે. ને આ ચાર હાબુ છે તો એ માથું ધોવાના છે. તો આ એકનો ઓર્ડર છે તો એ લેતી જાઉં છું હારે. આ આપણે હાડી કાલ લાવ્યા છે તો ફોલ્ટીસમાંય નાખવાની છે ને બ્લાઉઝ સીવરાવાય નાખવાનું છે, તો એ લેતી જાઉં છું એટલે એ કામે થઈ જાય. ને હાલો હવે આપણે નીકળીએ. ખરીદી કરીને આપણે વહી આવ્યા છે ને વાગી ગયા છે 4. તો થોડીક ખરીદી આપણે કરવાની હતી તો એ બધા આપણે વહેલા ગયા એટલે એ બધી વસ્તુ લઈ લીધી છે. ને છોકરાના કપડાં લેવાના હતા તો એ લીધા છે. ને ખરીદીમાં આપણે આ ખરીદી કરવાની હતી, તો કટલેરી આપણે પેકિંગ કરાવવાની હતી, કેમ કે એ બાકી રહી ગયું હતું. તો બીજી બધી વસ્તુ તો લેવાઈ ગઈ હતી ને આ બાકી હતું, તો આપણે આ પેકિંગ કરાવી આવ્યા છે. ને હવે એમ તો ઝીણા મોટી વસ્તુ બધી બાકી હોય, પણ એ તો આપણે હવે જેમ અહીંયા સડતું જાહે એમ બધું આપણે લેતા જાહું. પણ મેન વસ્તુ આ હતું પેકિંગ કરાવવાનું, તો એ કરાવી લીધું છે ને એની બધી ખરીદી થઈ ગઈ છે. તો હવે આપણે કાલનો ધૂપ બાકી હતો, તો એ મોડું થઈ ગયું હતું એટલે ધૂપ નહોતો બન્યો. તો હાલો આપણે અટાણે ધૂપ બનાવી લઈએ. તો ધૂપમાં શું શું વસ્તુ જોઈએ તો એ આપણે જોવાનું છે ને ધૂપે આપણે બનાવવાનું છે. તો ધૂપમાં આપણે જો આ ફૂલનો ભૂકો કરેલો છે, તો એ તો તમને ખબર જ છે કે આમાં ગુલાબને પીળા ગોટા ને કેસરી ગોટા, તો એનો આપણે આ ભૂકો કરી લીધેલો છે. ને બીજી વસ્તુ આમાં શું જોઈએ છે, તો બીજી વસ્તુ જોઈએ છે આપણે, તો જો આ છે આપણે લવિંગ, આ છે તજ, આ છે આપણે કપૂર, ને આ આપણે તજપત્તા છે, ને આ છે આપણે ગુલાબજળ. તો હાલો હવે આપણે આને બનાવી લઈએ. તો એને આપણે એક મિક્સરના ખાનું લીધું છે, તો આપણે મોટું ખાનું લીધું છે. તો આપણે આ બધી વસ્તુ આમાં નાખી ને આપણે પહેલાં પીસી લઈએ. તો હવે આપણે બધી વસ્તુ પીસાઈ ગઈ છે.
તો આપણે ગમે એ ગળણી લઈ લેવાનું છે ને મારી પાસે આ ગવણો છે, તો આમાં આપણે સાળી લેવાનું છે. તો આપણે સાળી લીધું છે ને જુઓ, આવો આપણે નીહરી ગયું છે. તો આ ભૂકો આપણે કાઢી નાખવાનો છે. હવે આપણે આ રીતનું ઝીણું આપણે ચાળી લીધું છે અને આ એક થાળીમાં આપણે લઈ લીધું છે. તો આપણે ગુલાબજળ છે, તો એ આપણે થોડુંક આમાં નાખવાનું છે. ઝાઝું નથી નાખવાનું, થોડુંક જ નાખવાનું છે. હવે આપણે આમાં ઘી નાખવાનું છે. તો ઘી આપણે ગરમ કરીને લેવાનું છે. મેં એમ એમ લીધું છે, કેમ કે ગરમ મેં કર્યું નથી, તો ડાયરેક્ટ આપણે આમાં નાખી દીધું છે. તો આ રીતે આપણે ઘી નાખી દીધું છે આમાં ને હવે આપણે આને મસળતું જવાનું છે. તો ઘી જોહે વધારે તો આપણે નાખીશું. તો સારી રીતે આમ મિક્સ કરવાનું છે. અત્યારે તો હું તમને બનાવીને દેખાડું છું આ લોગમાં, પછી આને 2 દી હુકાવા દેવો પડશે આપણે તડકે. હુકાઈ જાય ને પછી આપણે બીજા લોગમાં જોવું જેગવીને કે કેવો જગે છે એમ. કેમ કે મારે પાછા આડા બીજા કામ અટાણે હોય છે એવું છે ને આને આપણે હુકાતા 2 દિવસ લાગે. તો આપણે બનાવી લઈએ ધૂપ પેલો. તો આમ કરીને તમારે જોતું જવાનું કે આ રીતે આપણે ભેગો થઈ જાય છે, તો એટલું આપણે ઘી નાખવાનું. હવે હારોથી આપણે મિક્સ થઈ ગયો છે, તો પહેલાં જોઈ લઈએ આપણે. તો આ રીતે આપણે બની જાય છે. તો આ રીતે આપણે બધોય ધૂપ બનાવી લઈએ ને બીજી થાળીમાં મેકતા જઈએ. આ રીતે બનતો ન હોય તો થોડુંક ઘી પાછું નાખવાનું, ભેગો થઈ જવો જોઈએ સારી રીતે.
હું આ આકારમાં બનાવું છું ને તમારે વાટકી બનાવવી હોય, ગમે એ આકારમાં બનાવવું હોય તો ધૂપ બનાવી શકો. આપણે તૈયાર બધા ધૂપ આવે છે અલગ અલગ, હળી આપે, હળી આવે છે, વાટકી આવે છે, તો આ રીતના આવે છે બધાય. તો આમાં વાર તો લાગે પણ સારો એમ ઓરિજિનલ કહેવાય, ઓર્ગેનિક કહેવાય. તો જો આ રીતે આપણે બધાય બનાવી લઈએ.
ઉઠી ગયા.
હા, ધૂપ બનાવી લીધો છે આપણે ને એટલો બન્યો છે. તો હવે આને આપણે 2 દી હુકાવા દઈએ ને પછી આપણે જગવશું. તો અમારે કાનો આવી ગયો છે રમવા ને જો એનું રમવાનું બધુંય. તો દાદી દીકરો રમે છે ને માથે ચડાવે છે બામની બાટલી. એ કાના, ઓય આ શું કરે છે? એ અમારે હજી બોલતો નથી કાનો કે જો બેલો એ કર્યું. બોલતો બોલતો, બોલ બોલ.
બોલે તો બોલે.
મનમાં આવે તો બોલે, નકર બોલે નહીં. હવે આપણે ધૂપ તો બનાવી નાખ્યો છે ને હાંજ પડી ગઈ છે, તો દી આથમી જશે, 6:30 વાગી જશે ને માર્કેટમાં આપણે જઈ આવ્યા છે તો બોર આપણે લાવ્યા છે. તો હવે બોર ને મોસંબી બહુ બધી આવે છે, તો આપણે બોર લઈ લીધા છે. તો આવા બોર છે આપણે, તો આવા હમણાં આવે છે, બહુ સારા આવે છે બધા બોર ને બધું ફ્રૂટ ને. તો આપણે બોર લાવ્યા છે, તો હાલો બધા બોર ખાવા.